ડભોઈ તાલુકાના નર્મદા વસાહતોની કરુણતા, વર્ષો બાદ પણ વિસ્થાપિતો પાયાની સુવિધાઓથી વંચિત. ડભોઈ તાલુકામાં ભ્રષ્ટાચારની ગંધ. ડભોઈ નર્મદા યોજના માટે પોતાની જમીન અને ઘરોનું બલિદાન આપનારા આદિવાસી વિસ્થાપિતો આજે દયનીય સ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. ડભોઈ તાલુકાના સિમલિયા, ગોપાલપુરા, બંબોજ, પણસોલી અને કુક્કડ સહિતની વસાહતોમાં સરકારી તંત્રની ઘોર બેદરકારી અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત સામે આવી છે. અહીં કરોડોના ખર્ચે બનેલી સુવિધાઓ આજે માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. સુવિધાઓના નામે માત્ર પોકળ દાવા. વસાહતોમાં રૂબરૂ તપાસ કરતા જાણવા મળ્યું છે કે પાયાની જરૂરિયાતોની સ્થિતિ અત્યંત બિસ્માર છે. નળ છે પણ જળ નથી. નળ સે જળ યોજના હેઠળ ઘરે ઘરે નળ તો નાખી દેવામાં આવ્યા છે, પરંતુ તેમાં પાણીના ટીપાનું પણ નામો નિશાન નથી. વીજ કનેક્શન વિનાના બોર. વસાહતોમાં પીવાના પાણી માટે ટ્યુબવેલ બનાવવામાં આવ્યા છે, પરંતુ વર્ષો વીત્યા છતાં હજુ સુધી વીજ કનેક્શન આપવામાં આવ્યું નથી. પરિણામે લાખોના ખર્ચે થયેલું કામ ધૂળ ખાઈ રહ્યું છે. પશુઓ માટે હવાડા નકામા. પશુપાલન પર નિર્ભર આદિવાસીઓ માટે બનાવેલા હવાડા પાણી વગર સૂકાભટ્ટ પડ્યા છે, જેના કારણે પશુઓને પીવાના પાણીની મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. શૌચાલયની દુર્દશા. સ્વચ્છતાના મોટા દાવાઓ વચ્ચે વસાહતોમાં બનેલા શૌચાલયો પણ જર્જરિત અને બિનઉપયોગી હાલતમાં જોવા મળ્યા હતા. મોટા કૌભાંડોની આશંકા. વસાહતીઓમાં ભારે રોષ. સ્થાનિક વસાહતીઓએ આક્ષેપ કર્યો છે કે નર્મદા નિગમના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ મેળાપીપણું કરીને માત્ર કાગળ ઉપર કામ બતાવી મોટા બિલો પાસ કરાવી દીધા છે. સરકારી ગ્રાન્ટોનો દુરુપયોગ કરી માત્ર દેખાવ પૂરતું કામ કરવામાં આવ્યું હોવાનું સ્પષ્ટ દેખાય છે. લોકોનું કહેવું છે કે જો નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો મોટું ભ્રષ્ટાચારનું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. અમે અમારું સર્વસ્વ નર્મદા ડેમ માટે આપી દીધું, પણ બદલામાં અમને શું મળ્યું? વર્ષોથી અમે પાણી અને વીજળી માટે રજૂઆતો કરી રહ્યા છીએ, પણ કોઈ સાંભળતું નથી. હવે હવે અમે આ પરિસ્થિતિ સામે સમાધાન કરવા મજબૂર બન્યા છીએ. સ્થાનિક વિસ્થાપિતો તંત્ર ક્યારે જાગશે? વારંવારની રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. હારી થાકીને આદિવાસી વિસ્થાપિતો હવે ભગવાન ભરોસે જીવી રહ્યા છે. શું સરકાર આ વસાહતોની મુલાકાત લઈને જવાબદાર કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ સામે પગલાં ભરશે, તે હવે મોટો પ્રશ્ન છે.